તો હેલો ગાઈસ, સ્વાગત છે અમારા વ્લોગમાં. આજે હું અને મારો મિત્ર બંને જઈ રહ્યા છે કોલેજ. તો બન્યા રહો અમારા વ્લોગમાં, તમને બતાવું અમારી કોલેજ. તો મિત્રો, અમે પહોંચી ગયા છે કોલેજ અને હવે જવાનું છે પેપર લખવા. અને આ મારા છે મિત્રો, બધા એક જ તૈયારી વગરના આવ્યા છે અને અમારે જવાનું છે પેપર લખવા. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે કોલેજની અંદર, બન્યા રહો અમારા વ્લોગમાં. તો મિત્રો, હવે અમે જરા છે પેપર લખવા અને પેલા મોબાઈલ મેળવાનો છે, કારણ કે અંદર લઈ જવા નહીં દેતા. અમે મોબાઈલ મેલી અને પછી જરા છે પેપર લખવા. તો મળીશું હવે પેપર લખીને પછી. તો મિત્રો, અમે હવે નીકળી ગયા છે પેપર લખીને. આ જો પેપર છે, પેપરમાં આવડતું જ નહોતું પણ તોય બાકા ચીકી ઉડાડી નાખી છે. તો હવે અમે જઈ રહ્યા છે ઘર તરફ, પણ એક ભાઈબંધનો ફોન આવ્યો કે રોડને બાજુમાં એક્સિડન્ટ થયો છે, તો અમે અહીંયા જોવા જઈ રહ્યા છે. તો ચાલો તમને પણ બતાવું, તો બન્યા રહો અમારા બ્લોગમાં. તો અમે પહોંચી ગયા છે થારા અને રાધનપુર વાળા હાઈવે છે, ત્યાં પહોંચી ગયા છે અને અમે બાઇક મૂકી અને ઓલી સાઈડમાં એક્સિડન્ટ થયો છે. તો ચાલો ગાઈસ, તમને બતાવીએ આજે.
તો અહીંયા બે ટ્રકો વચ્ચે એક્સિડન્ટ થયો છે અને તેમાં એક ભાઈનું મૃત્યુ થયું છે. તો હું અહીંયા આવ્યો ત્યારે મને ખબર પડી કે આ એક્સિડન્ટ રાતના સમયમાં થયો છે અને એક ટ્રક પડી હતી અને બીજી ટ્રક પાછળથી આવીને છોડી છે, તેમાં એક ભાઈનું મૃત્યુ થયું છે.
અકસ્માત જોઈ અને પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે, કારણ કે આજે અમારે થતું હતું મોડું. અને મારું એટલું જ કહેવું છે કે ગાડી હંમેશા સાચવીને ચલાવવી જોઈએ.
તો હવે હું જઈ રહ્યો છું ઘરે અને મળીશું એક નવા બ્લોગ સાથે. અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.